નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. Evidence base practice in physiotherapy means પુરાવા સાથેની પ્રેક્ટિસ. કોઈપણ તકલીફ હોય, એ તકલીફને અનુસંધાનમાં એને સંબંધિત રિસર્ચ થાય છે, સંશોધન થાય છે, સર્વે થાય છે અને પછી એ ટ્રીટમેન્ટ સાબિત થાય છે કે આ તકલીફમાં આ ટ્રીટમેન્ટ પુરવાર થાય છે. ની પેઇન, ગોઠણનો દુખાવો અત્યારના સમયમાં ખૂબ જ કોમન છે. સૌથી વધારે કોમન હોય તો અત્યારે ગોઠણનો દુખાવો છે. એમાં પણ ઘણા બધા પુરાવા સાબિત થયેલા છે, એવિડન્સ છે કે ગોઠણના દુખાવામાં ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લોંગ ટાઈમ માટે ખૂબ જ અસરકારક સાબિત થયેલી છે. ગોઠણના દુખાવામાં સ્પેશિયલ સાયન્ટિફિક ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ ઘણી બધી અલગ અલગ કન્ડિશન હોય એ રીતે પ્રોટોકોલ નક્કી કરવામાં આવે છે કે કઈ રીતની કન્ડિશન છે, ઉંમર કેટલી છે, એમને તકલીફ કેટલા વર્ષોથી છે, બધી સારવાર જો લાઇન ઓફ ટ્રીટમેન્ટ થાય તો એમને ફ્યુચર, વર્તમાનમાં અને ફ્યુચરમાં એવિડન્સ બેઝ બતાવે છે કે ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટથી એમનું જે રોજિંદુ કામ છે, જે સવારથી સાંજ સુધીની રૂટીન એક્ટિવિટી છે, એમાં એમને ઘણી બધી તકલીફ ગોઠણના દુખાવામાં ઓછી થઈ શકે. ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટનો સમાવેશ થાય છે. એમાં ઘણી બધી એક્સરસાઇઝ છે, ઇલેક્ટ્રોમોડાલિટી છે કે અલગ અલગ તરીકેની એક્સરસાઇઝ છે કે કન્ડિશન પ્રમાણેની, અને એનાથી કોઈ આપણને આડઅસર થતી નથી. આપણા ચામડીને, આપણા સાંધાને, કોઈ પણ સિસ્ટમને કોઈ આડઅસર થવાની નથી. ખભાનો દુખાવો, એમાં પણ એવિડન્સ બેઝ ઘણા બધા એપ્રોચ છે, પુરાવા છે, સર્વે છે કે physiotherapy scientific particular special exercise, also manual થેરાપીથી result બહુ જ સારું મળે છે. ખભાના દુખાવા ઘણા બધા અલગ અલગ તરીકેના હોય છે કે ફ્રોઝન શોલ્ડર છે, ટેન્ડિનાઇટિસ છે, રોટેટર કફ ઇન્વોલ્વમેન્ટ છે, રોટેટર કફ ડિસ્ટ્રપ્શન છે, બાયસેપ્સ ટેન્ડિનાઇટિસ છે. અલગ અલગ ડિફરન્ટ કન્ડિશનને અલગ કરીને એની સ્પેશિયલ ઘણી બધી એક્સરસાઇઝ છે. એવું નથી કે કોમન એક્સરસાઇઝ છે, પણ કન્ડિશન પ્રમાણેની ઘણી બધી અલગ અલગ એક્સરસાઇઝ છે કે એનાથી રિઝલ્ટ બહુ જ સારું મળે છે. ખભાના દુખાવામાં શોલ્ડર જોઈન્ટ છે, એનું જે માળખું છે એ વેરી કોમ્પ્લિકેટેડ છે અને આપણા શરીરમાં સૌથી વધારે મોબાઈલ જોઈન્ટ હોય, સાંધો હોય તો એ ખભાનો સાંધો છે અને લેસ સ્ટેબલ છે.
એટલે જેની પકડ છે, એનું જે માળખાના પ્રમાણે જેની સ્ટેબિલિટી છે, પકડતા છે, સ્થિરતા છે, એ ઓછી છે. એટલે એમાં કોઈ પણ ઈજા થાય, સામાન્ય કાંઈ પણ સ્નાયુ ખેંચાઈ જાય અથવા આપણાથી કાંઈ એવું મિસ્ટેક થઈ જાય તો તરત જ મસલ્સ પેઇન કે કાંઈ પણ સાંધાની ઇન્જરીથી દુખાવો થઈ શકે છે. ખભાના દુખાવામાં ઘણા બધા આર્ટિકલ છે, પુરાવા છે કે સ્પેશિયલ સાયન્ટિફિક ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ લેવાથી એમાં ઘણું બધા સુધારા થઈ શકે છે, અસરકારક છે. તાજો દુખાવો હોય કે જૂનો દુખાવો હોય, પુરાવા સાથેની પ્રેક્ટિસમાં ખભાના દુખાવામાં, કોઈપણ પ્રકારના દુખાવામાં, સાંધાનો દુખાવો હોય કે સ્નાયુનો દુખાવો હોય, એમાં ફિઝિયોથેરાપી સારવાર અસરકારક સાબિત થયેલ છે. ધેન નેક્સ્ટ, ડોકનો દુખાવો, નેક પેઇન. નેક પેઇનમાં પણ એક્સરસાઇઝ છે, બીજી મેન્યુઅલ થેરાપી આવે છે, એવી ઘણી બધી મોબિલાઇઝેશન થેરાપી આવે છે, પ્લસ ઇલેક્ટ્રોથેરાપી આવે છે, અલગ અલગ ઇલેક્ટ્રિકલ મશીનથી સારવાર આપવામાં આવે છે ફિઝિયોથેરાપીમાં. એનાથી પણ જૂનો દુખાવો હોય કે તાજો દુખાવો, એક્યુટ પેઇન હોય, તો એમાં પુરાવા દર્શાવે છે કે ફિઝિયોથેરાપી સારવારથી દુખાવામાં ખૂબ જ રાહત થાય છે. ડોકનો દુખાવો પણ અત્યારના સમયમાં, અત્યારની લાઈફસ્ટાઈલમાં કોમન છે. એમાંથી પણ આપણે જૂનો દુખાવો હોય કે તાજો દુખાવો હોય, એ ફિઝિયોથેરાપી સારવારથી અલગ અલગ પ્રકારની ઘણી બધી એક્સરસાઇઝ છે, ઘણા બધા મશીનો છે, બીજી ટેકનિકો છે, એનાથી એમાં આપણે બહાર નીકળી શકીએ છીએ, આડઅસર વગર નીકળી શકીએ છીએ. ઘણીવાર આ વર્ષોથી આપણે હેરાન થઈએ છીએ આ દુખાવામાં, પણ આપણને જે દુખાવાની લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે એ કદાચ આપણે સિલેક્ટ નથી કરી શકતા અથવા એને ફોલો નથી કરી શકતા. વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે કે જૂનામાં જૂનો દુખાવો હોય તો પણ એમાં ફિઝિયોથેરાપી સારવાર ખૂબ જ અસરકારક સાબિત થયેલી છે. એની mobilisation technique, manual therapy, electrotherapy, એમાંથી આપણે વર્તમાનમાં પ્લસ ભવિષ્યમાં પણ બહાર રહી શકીએ છીએ. પણ જો આપણે રેગ્યુલર એનું પાલન કરીએ, ફોલો કરીએ આપણી લાઈફસ્ટાઈલમાં, તો આપણને પ્રેક્ટિકલી સમજાશે કે આ ખરેખર અસરકારક સારવાર છે, સાયન્ટિફિક ઇફેક્ટિવ છે. ધેન નેક્સ્ટ, કમરનો દુખાવો. ગોઠણનો દુખાવો સૌથી વધારે કોમન છે. એના પછીનો દુખાવો હોય તો કોમન એ કમરનો દુખાવો છે. કમરના દુખાવામાં 90% નોન સ્પેસિફિક બેક પેઇન હોય છે.
100 પેશન્ટમાંથી, 100 દર્દીમાંથી 90%ને નોન સ્પેસિફિક બેક પેઇન હોય છે. નોન સ્પેસિફિક બેક પેઇનની પાછળ આપણા લાઈફસ્ટાઈલના રિલેટેડ જ કારણ છુપાયેલું હોય છે અને 90% નોન સ્પેસિફિક બેક પેઇનમાં ઘણા બધા પુરાવા છે કે આપણી લાઈફસ્ટાઈલ મોડિફિકેશનથી, ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટથી, સ્પાઇનલ મેન્યુપ્યુલેશનથી, મોબિલાઇઝેશન ટેકનિકથી એમાં આપણે બહાર નીકળી શકીએ. કદાચ વર્ષો જૂનો દુખાવો હોય, પણ જો આપણે પ્રેક્ટિકલી એપ્લાય કરીએ કે આ સાયન્સ કહે છે, આ રિસર્ચ બતાવે છે કે જો આપણને નોન સ્પેસિફિક બેક પેઇન હોય, ઇન્ટરનલી કંઈ પેથોલોજીકલ કારણ નથી છુપાયેલું, તો આ દુખાવામાંથી કદાચ વર્ષો જૂનો દુખાવો હશે, પણ આપણે એને ફોલો કરશું, આપણે પ્રેક્ટિકલી રોજ એપ્લાય કરશું, તો આમાંથી દુખાવામાંથી આપણે બહાર નીકળવાના જ છીએ. આ રિસર્ચ બતાવે છે, આ પુરાવા બતાવે છે. એવિડન્સ બેઝ પ્રેક્ટિસમાં આપણે ચાર સાંધાના દુખાવા વિશે વાત કરીએ. ચાર સાંધાના દુખાવો અત્યારે કોમન છે આ સમયમાં. ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, ડોકનો દુખાવો અને ખભાનો દુખાવો. એમાં દરેક દુખાવામાં ફિઝિયોથેરાપી સારવારના પુરાવા છુપાયેલા છે, એના સર્વે છુપાયેલા છે, સંશોધન છે કે આ દુખાવામાં ફિઝિયોથેરાપી સારવાર ખૂબ જ અસરકારક સાબિત થાય છે. પ્રેક્ટિકલી આપણે એપ્લાય કરશું તો જ આપણને સમજાશે. આ ચાર સાંધાનો દુખાવો તો કોમન છે, એના સિવાય કોઈ પણ સાંધાનો દુખાવો આપણા શરીરના, એમાં પણ ફિઝિયોથેરાપી સારવાર પુરાવા સાથે અસરકારક સાબિત થયેલ છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.